આ સોનલમાની જન્મ શતાબ્દી નિમિત્તે મને આવવાનો અવસર મળ્યો. આપ તો રાજી થાઓ જ, પણ મારે કહેવું જોઈએ, તલગાજરડાનો સાધુ બહુ રાજી થયો છે કે હું આપ અહીંયા ઉગમણા ઓરડાવાળી. હવે તમે કલ્પના કરો, આની વ્યાખ્યા કરવા બેસું તો એક કથા કરી શકું, એક કથા કરી શકું, અતિશયોક્તિ નથી કરતો. જ્યારે હાવ સીધું સાદું બોલાય અને હોહરવું ઉતરે ત્યારે સમજવાનું કે કોઈ શક્તિ બોલે છે. આડાઅવળું બોલીએ અને ક્યાંય નાય આપણા જ બોલ હામાં પાછા આવે પડઘાની જેમ, અને આપણે જ આપણી તાળીઓ પાડીએ એવું જ્યારે બોલીએ ત્યારે સમજવાનું કે આ શક્તિ નથી બોલતી, આ કંઈક ઊભું કરેલું બોલાઈ રહેલું છે. તેથી આઈમાં સોનલમાની જન્મ શતાબ્દી નિમિત્તે આપણે સૌ શ્રદ્ધા લઈને અહીંયા આવ્યા છીએ, ત્યારે સૌ પ્રથમ પરાંબા જગદંબાને પ્રણામ કરીને એનું જે અવતરણ થયું આ ભૂમિ પર, એવા અવતરણમાં સોનલમાઈની માની પરમ ચેતનાને મારા પ્રણામ કરું છું. પોતાના ભોળપણથી, સહજતાથી માના ગયા પછી એ મશાલ લઈને ફરતા રહ્યા એવા પૂજનીય બનુમાં એમની ચેતનાને પ્રણામ કરું. આ પવિત્ર અને પ્રવાહી પરંપરાની ગાદી ઉપર નહીં પણ ગોદમાં બેઠેલા માં કંચનમાં એમને પ્રણામ કરું. અન્ય સૌ આઈ માતાઓને પ્રણામ કરું. અને આપણા કેવા સદભાગ્ય કે આપણને આશીર્વાદ આપવા માટે ભગવાન દ્વારકાધીશથી આપણી કેવલ ભારતીય નહીં, કોઈ માને કે ન માને, કેવલ ભારતીય નહીં પણ વૈશ્વિક શારદા પીઠના શંકરાચાર્ય જગદગુરુ એમના પ્રતિનિધિ રૂપે આપ પધાર્યા છો. આપના ચરણોમાં મારા પ્રણામ. અહીં અન્ય સૌ સાધુ સંતો વિરાજમાન છે, એમને પણ મારા પ્રણામ. સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, મહાનુભાવો, કોના કોના નામ લઉં પણ એ બધાને હૃદયથી પ્રણામ કરીને આપ સૌ સૌને જય માતાજી, જય સોનલમાં, જય સિયારામ. બાપ આ બે ત્રણ વાતો કહેવી છે, અને તે એટલી જ કે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન યોગેશ્વર કૃષ્ણ મહાભારતના મધ્ય ભાગમાં જ્યારે હું વિશેષ રૂપે ક્યાં છું, વિભૂતિ રૂપે ક્યાં છું એવું વર્ણન જ્યારે કરે છે, ત્યારે આમાં હું આ રૂપે છું, આમાં હું આ રૂપે છું, બહુ લાંબુ લિસ્ટ છે, આપ જાણો છો. પરંતુ જ્યારે માતૃશક્તિની વાત આવી ત્યારે એમણે એમ કહ્યું કે એક જ માતૃશક્તિમાં હું સાત સાત રૂપે બિરાજમાન થાઉં છું. આથી માતૃશક્તિની બીજી વંદના યોગેશ્વર દ્વારા કઈ હોઈ શકે? બધામાં એક એક નિરૂપણ છે, એક એક આમાં હું છું, આમાં હું છું, એ લાંબુ હું નહીં કરું, પણ માતૃ શરીરમાં હું સાત સ્વરૂપે બિરાજું છું એવું પૂર્ણાવતાર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ આવું બોલ્યા છે. અને એ સાત જે વિશેષ વિભૂતિ છે તે ગીતામાં લખી છે, કીર્તિ, શ્રી, વાક ચ નારીણામ, સ્મૃતિ, મેધા, ધૃતિ, ક્ષમા. એક જ માતૃ શરીરમાં હું સાત રૂપે વિરાજું છું. મને જરાય અતિશયોક્તિ કર્યા વગર કહેવાની ઈચ્છા થાય છે કે એક ભારતની અથવા તો વિશ્વની કોઈ પણ કન્યા, કોઈ પણ જેને આપણે દૈવી શક્તિ કહી શકીએ એવી કોઈ પણ બહેન બેટીમાં જ્યારે ભગવાન કૃષ્ણ કહે હું સાત રૂપે વિરાજમાન થઉં છું, તો સોનલમાં હોય તો એમાં તો આપણને ક્યાંય જરાય આંચકો ન આવે એવી સાતે સાત વિભૂતિ આ મામા બેઠેલી દેખાય છે. મને માના બે વખત દર્શન થયા. હું શરૂઆતમાં એક એક મહિનો સુધી વેરાવળમાં શ્રાવણ મહિનામાં રામકથા કરતો અને માં ત્યાં કોઈ એમના સેવકને ત્યાં અવારનવાર વિરાજમાન થતા. એક વખત માં અને એમના સેવકો હતા, મેં ત્યાં દર્શન કર્યા. એક વખત ભગત બાપુ પોતે વિરાજમાન હતા માની સાથે, ત્યારે મેં દર્શન કર્યા. અને ત્યારથી એ ચહેરો, જગદંબાના તો કેટલા રૂપો છે આપણે ત્યાં, એના સાહિત્યના જેટલા રસ છે અથવા તો જેટલા જેટલા સ્વરૂપોનું વર્ણન ગ્રંથોમાં આવ્યું એવા કેટલા કેટલા રૂપ છે. રૂપમ રૂપમ કહીને એને વર્ણન થયું છે. પરંતુ માના ચહેરા ઉપર મારી એ વખતની મારી તલગાજરડી આંખોએ જે સૌમ્યતા જોઈ છે, જે વિસ્તરતી શાંતિ જોઈ છે, જે અબોલ સંસ્કારોના અણુ પરમાણુ એની આજુબાજુ જે ફરતા આ સાધુએ જે જોયા છે એ હજી મારી નજરમાંથી હટતા નથી. તેથી આયમામાંથી હું બહુ જિમ્મેદારીપૂર્વક અહીંયા આપણી દ્વારકા પીઠ બેઠી છે અને અહીંયા જો કોઈ શબ્દ આમથી આમ થાય તો શારદા નારાજ થાય, કારણ કે શારદા પીઠના પ્રતિનિધિ અને વક્તા માટે શારદા નારાજ થાય એના જેવું બીજું કોઈ ગુનો નથી. અને તેથી આપણે બધા શારદાના ઉપાસકો, એટલે શારદા નારાજ ન થાય એવી વાણીનું બહુ જ ધ્યાન રાખવું એ આપણી જવાબદારી છે કે આપણી શારદા રિસાય નહીં, એ એ એ નારાજ ન થાય. મારે કહેવું જ છે કે સાત વિભૂતિ એક જ નારી શરીરમાં, તો આ મા તો જગદંબા છે. કીર્તિ, આની કીર્તિ ઉગમણા ઓરડાવાળી. હવે તમે કલ્પના કરો, આની વ્યાખ્યા કરવા બેસું તો એક કથા કરી શકું, એક કથા કરી શકું, અતિશયોક્તિ નથી કરતો. આઈ માની કૃપાથી કે મારા પૂજ્ય ચરણોની કૃપાથી જગદંબા ઉપર હું આટલું બોલી શકું સાહેબ, મારા મારા ગુરુની કૃપાથી. કીર્તિ કેવી છે? આ સૂરજ ઉગે, આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદ મમ ભાસ્કર, દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમોસ્તુતે. આપણી જે નિહારિકા છે, આપણી જે આકાશ ગંગા છે, એમાં તો આના જેવો કોઈ નથી, આ સૂરજ જેવો. આવી તો અનેક નિહારિકાઓ આ બ્રહ્માંડમાં છે. અને આપણું વિજ્ઞાન એવું સાહસ કરીને સૂરજને હનુમાનજી ગયા હતા એમ નજીક જવાની કોશિશ કરી રહ્યું છે સ્વામિનાથનની અગવાની નીચે, ત્યારે આપણી પાસે જે સૂરજ છે, આ ભગત બાપુના મનમાં કેમ આવ્યું હશે? હું એના ઉપર બહુ વિચારતો, આવ્યું નહીં હોય, આ ઉતર્યું હશે. આ મજાદર આ કાચ ગામની દાઢીમાં આ આ વિચારો ઉપરથી અવતરિત થયા હશે. ત્યારે એણે કીધું, મેં ભીખુદાનભાઈની સાથે હું ઘણી વખત કહું કે આ શબ્દો મને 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 આમ કાંઈક શું કરે છે ખબર કે ઉગમણા ઓરડાવાળી. જ્યારે રામચરિત માનસમાં તુલસીદાસજી કૌશલ્યાજીનો પરિચય આપે ત્યારે એમ કહે, વંદઉ કૌશલ્યા દિશી પ્રાચી. હે કૌશલ્યાજી, તું તો પૂર્વ દિશા છો, અને જેમ પૂર્વ દિશામાંથી ચંદ્રમા પ્રગટે એમ તારા રૂપી પૂર્વ દિશામાંથી વંદઉ કૌશલ્યા દિશી પ્રાચી કીર્તિ જાસુ સકલ જગમાચી. જે પૂર્વ દિશાની કીર્તિ તમામ જગતમાં છે અને પ્રગટે ઉજહ રઘુપતિ શશિચારુ, જ્યાં રામરૂપી ચંદ્ર પ્રગટ્યો છે એવી તો પૂર્વ દિશાની જે કીર્તિ ભગત બાપુએ આ માને કહી.
આની કેવી કીર્તિ હશે? આનું ક્ષેત્રફળ ન જોશો, અહીંયા મધ્યપ્રદેશ, રાજસ્થાન, મેવાડ, ચારે બાજુથી આવ્યા. એટલે એક નાનકડું એવું વિશ્વ માના ખોળામાં આજે છે અહીંયા એક નાન. અને કીર્તિ જેવી તેવી નથી. હું ગામડામાં ફરું છું, ક્યારેક ક્યારેક કોઈ ગામડામાં ચા પીવા જાઉં તો એ લોકો પણ એને અનુભવ થયેલો માં સોનલનો પ્રસંગ કહેતા હોય, અને ક્યારેક કોઈ સારસ્વત જ્યારે સોનલનો પ્રસંગ કહેતા હોય ત્યારે મને એમ લાગે કે કીર્તિ જાસુ સકલ જગમાસી. તો કીર્તિ, આ કીર્તિ ચારે બાજુ વ્યાપી છે. કીર્તિ શ્રી, શ્રી એટલે ઐશ્વર્ય, પ્રતિભા. ખાલી પ્રતિભા નહીં, પ્રકાશિતપણું પણ. અને એ પ્રકાશ પણ ઠંડક આપે, આવું તપાવે એવું નહીં. શૈત્ય, જેમ ભર્તૃહરિ કહે છે, નમઃ શાંતાય તેજસે, હું શાંત તેજને પગે લાગુ છું. બહુ બહુ જ આપણને બાળી નાખે. આ માં શ્રીપણું છે. આખું શ્રી સુક્તમ લગાડો ને આમની સાથે, એમને એમના ચરણોમાં પૂજા કરવા માટે વેદનું શ્રી સુક્તમ લઈ અને એનો અભિષેક કરીએ ને તો એ આપણને એમ થાય કે આપણે મૂળ દેવીની આરાધના કરી. આવું આનું શ્રીપણું હજી ઝાંખું નથી થયું. કીર્તિ શ્રી વાક વાણી. હમણાં જ કેસેટમાં મને અમારો ખેતસી માના શબ્દો સંભળાવતો હતો, બહુ જ જૂના શબ્દો. એ શબ્દો વાક, વાગેશ્વરી. મેં તો એમને સાંભળ્યા નથી, પુરાની કેસેટ છે. હવે એમાં તો એ એ સીધું સાદું બોલતા હશે, માં ખબર નહીં. પણ અને જ્યારે હાવ સીધું સાદું બોલાય અને હોહરવું ઉતરે ત્યારે સમજવાનું કે કોઈ શક્તિ બોલે છે. આડાઅવળું બોલીએ અને ક્યાંય નાય આપણા જ બોલ હામાં પાછા આવે પડઘાની જેમ, અને આપણે જ આપણી તાળીઓ પાડીએ એવું જ્યારે બોલીએ ત્યારે સમજવાનું કે આ શક્તિ નથી બોલતી, આ કાંઈક ઊભું કરેલું બોલાઈ રહેલું છે. કીર્તિ શ્રી વાક ચ નારીનામ સ્મૃતિ, એની યાદદાસ્ત. મને મને કોણે કીધું કે વીસ વર્ષ પહેલા અમારે આંગણે આવેલાની ગામમાંથી નીકળ્યા ત્યારે કીધું કે ઓલા ખોરડું ઓલું છે કે નહીં, ઓલા બેન છે કે નહીં જેને ઘરે હું ગઈ હતી. આ જે સ્મૃતિ, મોટો માણસ એ છે જે ભૂલે નહીં, એ નાનીમાં નાની વસ્તુને યાદ રાખે એ મોટો માણસ. કીર્તિ શ્રી વાક ચ નારીનામ સ્મૃતિ મેધા, એમની બુદ્ધિ. શું કામ માને શિક્ષણનો વિચાર આવ્યો? શું કામ પહેલી વાત એમણે એ કરી કે આપણા છોકરાઓ દીકરીઓ ભણે? આ કેટલું મોટું વિઝન, આ કેટલી મોટી આ દૃષ્ટિ એમની.
કે ભણવા જોઈએ, બુદ્ધિમાન થવા જોઈએ. એનામાં ગાર્ગી જેવી પ્રજ્ઞા કેમ પેદા ન થાય? એનામાં કેમ એવી મેધા ન આવે? આપણે બુદ્ધિના તો ઘણા પ્રકાર છે, આપણે બધા જ બુદ્ધિ રાખીએ છીએ, પણ ખબર નહીં કયા કયા પ્રકારની બુદ્ધિ રાખીએ છીએ. માં ચાહતી હતી કે સંસ્કારી શિક્ષણ દ્વારા એવી પ્રજ્ઞા પેદા થાય. અને હજી મારે કહેવું છે કે ચારણ સમાજની બેન દીકરીઓનું તેજ ગયું નથી. આ મારા શબ્દો હાચા પાડવા દેજો, આ મારા શબ્દોને સત્ય થવા દેજો, બાકીનાનું હું કંઈ ન કહું. પણ જે બેન દીકરી, અને સારું કીધું ભગત બાપુએ કે ઘરે ઘરે દેવી ઊભી થાય, ઘરે ઘરે, એ હજી મને તો દેખાય છે. અને એટલે જ બંદવ સંત સમાન ચિત હિત અનહિત નહીં કોઈ. સાધુનો સ્વભાવ સમાન હોવો જોઈએ, અઢારેય વર્ણ તરફ એની સમદ્રષ્ટિ હોવી જોઈએ. સમઃ સર્વેષુ ભૂતેષુ મદભક્તિમ લભતે પરામ. આ બધામાં સમાન, છતાંય સમાનતાને થોડીક અળગી કરીને હું જગતના ચોકમાં શું કામ કહેતો હોઈશ કે મને ચારણો તરફ પક્ષપાત છે? આ હું શું કામ કહેતો હોઈશ? કારણ, એનું કારણ છે આ જગદંબાઓ, આ માતોશ્રીઓ, આ પરાંબાઓ, જેની પાસે શ્રી કીર્તિ, શ્રી વાક્ નારીનામ સ્મૃતિ મેધા ધૃતિ. ધૃતિ એટલે સીધી સાદી ધીરજ, ધૈર્ય. જેના ગિરનાર ઉપર બેહણા હોય તેટલી ધીરજવાન હોય. ગિરનાર હલે ન હલે સાહેબ, એના ઉપર બેસનારી ન લે. હા, એના ઉપર બેસનારી હલે તો ગિરનારને હલાવી નાખે. આ જગદંબા જો હલે તો ગિરનાર ખડેડીને ખાંગો થયો એવું થઈ શકે, પણ નહીં. એનું ધૈર્ય, ધૃતિ, માડી તારા બહેણા ગઢ ગિરનાર અને નવે ખંડ નજરું પડે. એને કોઈ એક વરણ નથી જોવો, એને નવે ખંડ જોવા છે. એને ખાલી હાડા ત્રણ પાડાને નથી જોવાનું, એને નવે નવ ખંડના ઉપર પોતાની કરુણા દ્રષ્ટિ રાખવી છે, કરુણાથી એને ભીંજવવા છે. તો એ જે એની સમદૃષ્ટિ છે, કીર્તિ, શ્રી વાક નારીનામ સ્મૃતિ મેધા ધૃતિ અને ક્ષમા. એના છોરુડા આપણે કેમ જીવતા હોઈએ, કેમ જે કંઈ આપણું હોય, અને છતાં ક્ષમા જ કર્યા કરે, ક્ષમા જ કર્યા કરે, ક્ષમા જ કર્યા કરે. તો મને સોનલ મામા કોઈ પણ માતૃ શરીરમાં સાત વિભૂતિ હોય, આમાં તો દેખાય જ, એમાં કોઈ પ્રશ્ન નથી. એવી જગદંબા આ સોનલમાની જન્મ શતાબ્દી નિમિત્તે મને આવવાનો અવસર મળ્યો. આપ તો રાજી થાઓ જ, પણ મારે કહેવું જોઈએ, તલગાજરડાનો સાધુ બહુ રાજી થયો છે કે હું આપ અહીંયા આવી શક્યો. બીજું, સોનલમાં આભ કપાળે, અને કપાળમાં ચાંદલો કરવા જાવ તો પહોંચી નહીં શકો, નિહણીઓ નહીં મુકાય. એણે બતાવેલી નિહરણી ઉપર ચડવું પડશે કે પહેલા આ પહેલા આ બાયું, પછી આ બાયું, પછી આ ત્રીજું બાયું. એણે તેને ભગત બાપુએ એટલે જ પોતાનો થોડોક બળાપો કાઢ્યો હતો કે અમે નિસરણી બનીને દુનિયામાં ઊભા, પણ ચડનારા કોઈ ન મળ્યા. અમે દાદરા બનીને ખીલા ખૂબ ખાધા, પણ હજી તપસ્યાના, પણ હવે તપસ્યાના ફળ આવી રહ્યા છે. શતાબ્દી સુધી આપણે પહોંચ. અને યાદ રાખજો કે ખેડૂતો અને ગામડાની અંદર બીજનો જેટલો મહિમા છે ને એટલો પૂર્ણિમાનો મહિમા નથી. જે બીજનો મહિમા, એક બીજ જથા ભૂમિ સબ બીજમય નખત નિવાસ આકાશ. તુલસીદાસજી દોહાવલીમાં કહે કે જેમ આખી પૃથ્વી બીજમય છે, આખું આકાશ નક્ષત્રમય છે, એમ રામ નામ સબ ધર્મમય જાનત તુલસીદાસ. એવો એક દોહો તુલસી લખે. આ બીજને દિવસે માં પ્રગટ્યા. હમણાં અમારા મહેશદાનભાઈ કહેતા હતા કે એ પોષણ આપવા માટે પોષ મહિનામાં આવ્યા. કેટલી કેટલી વસ્તુને એને પોષિત, શોષણ જરાય નહીં, પોષણ જ કર્યું. આ બીજ રૂપમાં અત્યારે આપણા માટે કલ્પતરુ બની છે. અત્યારે કલ્પતરુ બનીને સ્વર્ગમાંથી મરડામાં આવી છે. અહીંયા એ કલ્પતરુ. ત્યારે હું તો મને જેટલું આવડે એટલું ગાતો રહ્યો, તમારી પાસે સાંભળું એટલે ગાઉં, પણ આભ કપાળ. અમે ભીખુદાનભાઈ બેઠા હોય ત્યારે અમારી રીતે અમે એના ભાષ્યો કરતા હોય. આભ કપાળી અને એવી જગદંબા. પણ એક વાત મારે કહીને પછી પૂરું કરવું છે, અને તે એ આપણે બધા વટ પાડવા માટે પ્રયત્નો કરીએ છીએ કે આપણો વટ પડે, આપણો વટ પડે. અમે જીવ છીએ. મને એમ થાય કે હું એવું બોલું કે વટ પાડી દઉં. આપને એમ થતું છે કે એવું મારો વારો આવે ત્યારે એવું હલબલાવી નાખું કે વટ પાડી નાખું. આમ બધાને થાય. આપણે જીવ છીએ, આપણે કાંઈ દૈવી નથી, જગદંબા નથી આપણને. પણ આ એકમાં એવી નીકળી અને ભગત બાપુ ઓળખી ગયા કે તું વટ પાડવા વાળી નથી, વટ પાળવા વાળી છે. આટલું જો આપણે સમજી જઈએ, આનું આટલું જ ભાષ્ય મને આખું જગત વટ પાડવા માંડે. પોતપોતાના સ્થાનમાંથી બધાને વટ જ પાડવો છે, પણ વટ પાડવો કોણ? પોતા વટ પાળવા વાળી, પાડવા વાળી નહીં, પોતા વટ પાળવા વાળી, ભજા તને ભેળિયા વાળી સોનલમાં. આપ આપણે આટલું જ શીખીએ કે વટ પાડવો નથી, ચારણીનો વટ પાળવો જોઈએ. વટ પાડવામાં તો તમે હારા મારા કપડાં પહેરો ને દેખાવ સરસ કરો તો વટ એમનેમ પડી જાય, ન બોલો તો તો બહુ વટ પડે એવું છે. બોલ્યા પછી જ ક્યાંક વટ ઘવાય છે. પણ વટ પાળવાનો સંકલ્પ કરવાની આ શતાબ્દી છે. બહુ સારું કહ્યું કે આ ભૌતિક શતાબ્દી નથી, આ વૈચારિક શબ્દ શતાબ્દી છે. ત્યારે હું મારી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરું છું. હું તો માને પ્રણામ કરવા આવ્યો છું. મારે એક વાત એ કહેવી છે કે આ સમય છે, સંસ્કૃતમાં એવું લખ્યું છે કે યોગ્ય સમયે બોલાય તો જ એનું, યોગ્ય સમયે વરસાદ થાય તો જ એની કિંમત, અને યોગ્ય સમયે જો આપણે કોકને દાન આપીએ તો જ એની કિંમત. મારે એમ કહેવું છે કે આ મઢડા જે ગામ છે, ગિરીશ આપા, આપે આજે આખું બીડું ઝડપ્યું, મને તો આ રચના જોઈને જ આની હાજરી દેખાય છે. મારે કાંઈ આ ઠીક છે, તમે ભેળીઓ આપ્યો એટલે જ મેં લઈ લીધો, માનું ઓલું આપ્યું એ તો મારા માટે બહુ જ મોટું મોટું સંભારણું છે, પણ મારે કાંઈ લેવું નથી. પણ જેમ કરશનદાસ માણેક એમ કહેતા કે બિલખા હું ત્રણ દિવસ રહું તો મને નથુરામ શર્માની પાદુકાનો અવાજ સંભળાય છે, એવું શ્રીમન નથુરામ શર્માજી કહેતા હતા. હું અને એ બંને જાણે એક મંચ ઉપરથી વર્ષો પહેલા બિલખામાં કથા કરતા હતા ત્રણ દિવસની, ત્યારે એણે મને કહેલું કે બાપુ મને અને આપણા તળેટી સમીપે હજી એવું લાગ્યા કરે છે કે હજી ક્યાંક કરતાલ વાગ્યા કરે છે, એવું જો મનોજભાઈને સંભળાતું હોય અથવા તો રાજેન્દ્ર શુક્લને સંભળાતું હોય તો મને, હું બહુ મારી જવાબદારી સાથે કહું છું, આ તમારા વખાણ કરવા માટે કહેતો નથી, તમારા વખાણ કરીને મારે કાંઈ લેવાનું નથી, પણ બહુ હૃદયની કે આ રચના જોઈને મને ગિરીશ આપા એમ લાગે છે, માં એમ લાગે છે કે અહીંયા કોક ફરે છે. અકંકન કિંકિની નૂપુર ધુની સુની કહત હૃદય સમ રામ હૃદય ગુની. જાનકીજીના હાથના કંગણ, પગના નુપુર અને કટીભાગનો કંદોરાનો અવાજ સાંભળી અને પરબ્રહ્મ રામ લક્ષ્મણને કહે કે ભાઈ ખોટો અર્થ કરતો નહીં, પણ મને આ ત્રણ અવાજ કંઈક સંભળાય છે, એ મને કંઈક કહે છે. અહીંયા મને પણ સોનલ માનું કંઈક ચૈતન્ય ફરતું હોય નહીતર આ ગિરીશ આપો હવે આમ ખાવા તો વાતે હરકી ન કરે બાપુ, બસ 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 આમ થઈ ગયું થઈ ગયું, વાત પૂરી કરી નાખે. આ માના આશીર્વાદ, આપ સૌનો સહયોગ. ત્યારે આવું પણ એ ભૂલતા નહીં, અહીંયા સોનલ ક્યાંક ગરબા લે છે, ક્યાંક રાસ લે છે, અહીંયા મારી મજાદરની દાઢી ક્યાંક ગાતી હશે સાહેબ, એ ગાતી હશે, ક્યાંક મેરુભા ગઢવી હોંકારા દેતો હશે અહીંયા કે ના ના ખમા ખમા માં ખમા. એવું કંઈક સુંદર અમારા રામાયણમાં એમ છે કે જ્યારે ધનુષ યજ્ઞની યોજના થઈ અને વિશ્વામિત્ર અને રામ લક્ષ્મણ જ્યારે પ્રવેશ કરે ત્યારે જનક રાજા અગવાની લઈને આખું રચના બતાવે છે. જુઓ વિશ્વામિત્રજી, આ બધું અહીંયા છે, અહીંયા રાજાઓ બેસજે, અહીંયા ફલા આટલું કહ્યું. હવે જનકના મનમાં આપણે આપણે જીવ છીએ તો જનક તો વિદેહી છે, છતાંય જનકના મનમાં એમ કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યવસ્થાની રચનાની સરાહના કરે કરે પણ કોઈ સાધુ સરાહના કરે તો મને એમ લાગે કે મેં કર્યું બરાબર. અને એ ઈચ્છતા હતા કે વિશ્વામિત્ર આ રચના જોઈને શું કહે. ત્યારે રામાયણનો ખાસ એક શબ્દ પ્રયોજિત કરું છું. વિશ્વામિત્ર એટલું જ બોલ્યા, જનકરાજ ભલી રચના. હું પણ એટલું જ કહીને જાઉં છું, ગિરીશ આપા ભલી રચના. આ બહુ જવાબદારી સાથે બોલું છું, બહુ ભલી રચના છે. અને એક વિનય કરવો છે, જો આ મઢડા ગામને વાંધો ન હોય તો. આખું ગામ કોનું છે? આયર ભાઈઓ છે, જે બધા જ બધા જ હશે, પણ હું તો ખાલી વિચાર રજૂ કરું હો બાપ, મઢડાને વાંધો ન હોય તો આ શતાબ્દી પ્રસંગે આ ગામનું નામ સોનલ ધામ ન કરી નખાય? મઢડાને વાંધો ન હોવો જોઈએ, કારણ કે એમાં કોઈક એના વડીલો હોય, બીજું કોઈના કોઈક વડીલો હોય, એના નામ હોય, તો આપણે કાંઈ એમાં વિક્ષેપ કરીને ખોટો ડખો મારે ઊભો નથી કરવો, કારણ કે મને સમજ્યા વગર ઘણા ખોટા ડખા ઊભા થાય છે, એટલે મારે કારણ વગર ઘોડું ઝાડ નથી કરવું. પણ આ ગામને કોઈ તકલીફ ન હોય, એ ગામના તોરણ બંધાણા હોય ત્યારથી આ ગામના જે સંસ્કાર હોય એમાં ક્યાંય આંચ ન આવતી હોય તો આ મોકો છે. સરકારી ચોપડે શું કામ આ બીજને દિવસે આ સોનલ ધામ કૌંસમાં મઢડા, નીચે મઢડા જેમ કાગધામ કૌંસમાં મજાદર. એક યાદ શક્ય થાય તો, નહીં તો નથી રમતા. આ તો મારો વિચાર, વિચાર તો રજૂ કરવા દો ને કે નહીં, એ નહીં. આ તો બસ આ તો વિચાર રજૂ કર્યો છે. જો સોનલ ધામ થાય તો બાવો બહુ રાજી થશે, બાકી મઢડા એ સોનલમય છે, આમાં કઈ નામ ન થાય તોય કઈ વાંધો નથી, પણ એ તો ગમે તે નામે આ માં જ યાદ આવશે, બીજી કોઈ યાદ નહીં આવે. એવી જગદંબાની જન્મ શતાબ્દી વખતે હવે સો વર્ષ પૂરા થાય છે ત્યારે આખા સમગ્ર ચારણ સમાજને પ્રાર્થના કરું, ગિરીશ આપાની અને માની આગેવાની નીચે અથવા તો ચારણ સમાજના સારસ્વતોની આગેવાની નીચે, વિવેકી વિદ્વાનોની આગેવાની નીચે આપણે એવું ન કરી શકીએ કે આ ચારણ સમાજ એનો દશાંશ કાઢે અને દસ કાર્યક્રમો આ જગતને એવા આપે કે જે એનો દશાંશ થાય. સોનો એમાં ચાર પાંચ તો છે: વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા નાબૂદી, શિક્ષણ, સંસ્કાર, વેમ કાઢવા, અને કેટલા માઈ આપ્યા જ છે. પણ ઠોસ એવા દસ દશાંશ થાય જગદંબાના ચરણોમાં સોનો દસમો ભાગ, આવું થાય તો વધારે માં તો રાજી જ છે, પણ જે કાંઈ થાય તે. પણ મને એ બધું તમારે સાંભળેલું કાઢી નાખજો, કાંઈ વાંધો નથી. પણ હું આવ્યો એનો મને બહુ જ રાજીપો છે. મારી સાધુતા મને આડી આવે એટલે આમ ક્ષોભ પણ થાય, પરંતુ મારે બીજા ઘણા કાર્યક્રમો એક પછી એક લેવાના છે, એટલે હું વચ્ચેથી જાઉં. એટલે મને શારદા પીઠની પણ ક્ષમા માંગી લઉં, અન્ય વક્તાઓની પણ ક્ષમા માંગી લઉં. આપ મને ક્ષમા કરજો. આપ સૌને પ્રણામ. અને હા, માની સેવા માટે મારી મર્યાદામાં જ્યાં જ્યાં મારું કંઈ મારી ક્ષમતા પ્રમાણે મારી કોઈ સેવા હોય તો આપ મને ગિરીશ આપા, આપ સમાજ મને કહેતા રહેજો, કારણ કે આમાં પહેલી વાત મેં પ્રગટાવી છે.